મિત્રો, તમે જોઈ રહ્યા છો ભગવાન કૃષ્ણના મંદિરની એક ગૌશાળા છે, જેમાં 8થી 10 બુલ અને 2થી 5 ગાયો છે. બાકીના વાસડા વાસડીઓ છે. ટોટલ થઈને 20થી 25 ગાયોની ગૌશાળા છે. મિત્રો, મને આ ગૌશાળાની એક ખાસિયત બહુ સારી લાગી, જે તમને હું જણાવવા માગું છું. આ ગૌશાળામાં જે કંઈ વાસડી વાસડાઓ જન્મે છે, એટલે કે બુલ, તેને રખડતા મૂકવામાં નથી આવતા કે નથી કોઈ બળદ આશ્રમમાં મૂકવામાં આવતા. આપણી જ ગાયોના સંતાન છે એવું માનીને આ ગૌશાળા પાલન કરી રહ્યા છે. જો બધી જ ગૌશાળાવાળા અને ગૌપાલકો આવું વિચારે તો આપણા પિતા સમાન નંદી મહારાજ તો રોડ પર ના આવે. હાલ આપણે એક કમોસમી વરસાદ થવાના કારણે મોટું દુઃખ ભોગવી રહ્યા છીએ. તેનું એક કારણ ગૌ માતા અને નંદી મહારાજ રોડ પર આવે છે તે પણ એક હોઈ શકે છે. જેથી કરીને મિત્રો, આવી ગૌશાળામાં આપણે દાન આપશું તો બીજી ગૌશાળાવાળાને પણ આવું કરવાની પ્રેરણા મળશે. તમને કહેતા પહેલાં હું મારાથી શરૂઆત કરું છું. ગૌ માતાની કૃપાથી હું આજે કંઈ કમાઉં છું તેમાંથી 3000 રૂપિયા ગૌ માતાને અર્પણ કરું છું. મિત્રો, તમે પણ આ ગૌશાળામાં દાન કરવા માંગતા હોય તો 99254 67640 અને 98251 95896 આ નંબર ઉપર ફોન કરી બધી માહિતી મેળવી શકો છો અથવા ડિસ્પ્લે ઉપર આપેલા એડ્રેસ પર રૂબરૂ જઈને પણ ગૌ માતાને અર્પણ કરી શકો છો. હરે કૃષ્ણ, જય ગૌ માતા.